રાજકોટમાં કણકોટ ખાતે આવેલા કૃષ્ણનગરની સીમમાં દીપડો દેખાયો હતો. ત્યારે કૃષ્ણનગરના સ્મશાનમાં દીપડો દેખાતા ભયનો માહોલ સર્જાયો હતો. દીપડો દેખાતા સ્થાનિકોએ કરી વન વિભાગને જાણ કરી હતી. વન વિભાગ દ્વારા સ્મશાનની બહાર પાંજરું મૂકવામાં આવ્યું છે. દીપડો વહેલી તકે પકડાય તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં પણ આવી છે. પહેલા પણ મુંજકા, વાગુદડ અને ખીરસરામાં પણ દીપડો દેખાયો હોવાની સ્થાનિકો દ્વારા દાવો કરવામાં આવ્યો હતો. ત્યારે મોટો સવાલ એ છે કે વન વિભાગને દીપડાને પકડવામાં સફળતા ક્યારે મળશે તેવા અનેક સવાલો ઉઠ્યા છે.
જી હા, જો વાત કરવામાં આવે તો રાજકોટ પંથકમાં છે તે છેલ્લા ઘણા દિવસથી છે તે દીપડાનો છે તે આતંક જોવા મળી રહ્યો છે, કારણ કે ગામજનો છે તેમાં કંઈક ના કંઈક છે તે ભયનો માહોલ છવાયો છે. સૌપ્રથમ છે તે વાગુદડમાં છે તે આજથી એક અઠવાડિયા પહેલા છે તે દીપડો દેખાયો હતો અને ત્યારબાદ છે તે મુંજકા ગામમાં છે તે દીપડો દેખાવાની ઘટના સામે આવી હતી અને ત્યારબાદ છે તે હાલ કણકોટના છે તે કૃષ્ણનગરમાં છે તે દીપડો જોવા મળ્યો હતો અને સમગ્ર મામલે છે તે એ ગ્રામજનોમાં છે તે કંઈક ના કંઈક ભયનો માહોલ છવાઈ ગયો છે અને જે વન વિભાગ દ્વારા છે તે કામગીરી પણ હાથ ધરવામાં આવી છે, પરંતુ જે દીપડો છે તે જોવા મળતા છે ગ્રામજનોમાં છે તે કંઈક ના કંઈક ભય ફેલાઈ ગયો છે. ત્યારે આપણી સાથે જે દીપડાને નરી આંખે જોયા હતા તે લાલજીભાઈ છે. લાલજીભાઈ સાથે જ વાત કરીશું. લાલજીભાઈ, સમગ્ર ઘટના શું હતી? તમે દીપડાને જોયો ત્યારે તમારા પર શું પહેલા તો વીત્યું હતું?
હું સાડા ચાર વાગે સણ નાખવા આવ્યો બે દી પહેલા, ત્યારે અહીંથી બાઇક લઈને આમ સીધે સીધો ગયો, આમ હાલતો જ ત્યાં સીધે પાણી નડીને ઓલા કુંડિયાને એવું ભરતો હોય, સણ નાખવાની હોય, સણ નાખતો નાખતો મારી નજર સીધી દીપડો બેઠો હતો એની ઉપર સીધી ગઈ, સીધે સીધી નળી પાણીની ત્યાં ફેંકી અને હું તો સીધો પછી વંડો ઠેકીને ઓલી બાજુ વયો ગયો. પછી તો સિંહને હું નિર્ણય લેવો, વાઘને એ તો એને જોવાનું હોય, મારે ભાગવાનું જ હોય, એટલે હું સીધે સીધો ત્યાંથી નીકળી ગયો, વંડો ઠેકીને સીધો બહાર વયો ગયો. ને આકલા પડકારા કર્યા, મેં કોઈ હોય તો આવો, અહીંયા જનાવર છે, કઈ લાકડી બાકડી લેતા આવો કીધું. પછી વન વિભાગને ગામ લોકોને બધાને જાણ કરી અને બધા વીસ પચીસ મિનિટ થઈ ત્યાં ભેગા થઈ ગયા. પછી હું તો બહાર નીકળી ગયો હતો અને પછી વન વિભાગવાળાએ અહીંયા પાંજરું મૂક્યું છે અને અત્યારે એ બધા સારી કોર ગોતે છે અને ભયનો માહોલ સર્જાઈ ગયો છે. એમાં શું છે, ગામ લોકો બહાર નીકળી શકતા નથી અને ખેતીવાડીવાળાઓને બધાને મુશ્કેલી છે. અત્યારે ખેતીવાડીમાં બધા પાણી વારવા જવું હોય તો એ જઈ નથી શકતા ને બધી તકલીફ જેવું છે. પકડાઈ જાય તો સારું. અમે ગામ લોકો પણ એ લોકોને ભેગા બેહીએ છીએ રાતના ભડકા કરીને. કાલે બેઠા હતા, પરમ દિવસે રાતના બેઠા હતા અને અમે સપોર્ટ કરીએ ને એ લોકો વન વિભાગવાળા સારી ધ્યાન દે છે. દરરોજ રાતના બેહે છે, સવાર સુધી બેઠા હતા. પિંજરું ગોઠવું છે, મારણ મૂક્યું હતું.
ખાસ કરીને જે હાલ ગામમાં કેવી સ્થિતિ સર્જાઈ છે, કારણ કે દીપડો જે છે ગામમાં ઘૂસ્યો હતો, ગામનું જે સ્મશાન કહી શકાય સ્મશાનમાં દીપડો ઘૂસ્યો હતો, આપે નરી આંખે જોયું તો હાલ ગામ પર શું પરિસ્થિતિ વીતી રહી છે?
ગામમાં અત્યારે માહોલ થઈ સર્જાઈ ગયો છે ઠીકમ ઠીકનો, કે ગામના છોકરાઓને અત્યારે અંધારું થાય એટલે ઘરમાં પૂર દેવા પડે, ગામમાં બીક લાગે, એટલે બહાર નીકળવા જેવું જ છે નહીં અત્યારે.
અને ખાસ કરીને આપે છે દીપડા વચ્ચે જોઈએ તો કઈ અંતર ન હતું, આપે તો નરી આંખે જોયેલો હતો, કઈ રીતના આપે દીપડાને જોયો હતો, ત્યારબાદની આપની શું પ્રતિક્રિયા હોય?
એ તો પછી એને નિર્ણય મારે લેવાનો તો એને કઈ નિર્ણય લેવાનો ન હોય, એટલે મેં તો સીધી દોટ મૂકી, સીધે સીધી વંડો ઠેકીને સીધો બહાર નીકળી ગયો. પછી તો એ શું કરે એનું નક્કી ન હોય, એ તો હુમલો કરી દે. એટલે મેં તો હાકલા પડકારા કર્યા, એટલે એ લોકો પછી ઊભો થયો કે ન થયો ખબર નથી. એ તો હું તો અડધી મિનિટમાં તો બહાર નીકળી ગયો હતો હળી કાઢીને. મારું બાઈક આવીને પડ્યું રહ્યું ને સીધો હું તો વંડો ઠેકીને બહાર નીકળી ગયો સીધો.
અને હાલ છે તે વન વિભાગ દ્વારા પાંજરું મૂકવામાં આવ્યું છે, દીપડાને પકડવા માટે કામગીરી ચાલી રહી છે, તંત્ર દ્વારા હાલ કઈ રીતની ગામમાં કામગીરી થઈ રહી છે?
તંત્રની કામગીરી બહુ સારી છે. વન વિભાગવાળા છે ને ખૂબ ટેલેન્ટ છે આ બાબતમાં. એ તો મારા અનુભવ, એ લોકો પંદરથી વીસ મિનિટની અંદર આવી ગયા. એકસો આઠ આવે ને એટલી ઝડપથી આવી ગયા. એક રાજાભાઈ સાવડા અને વન વિભાગવાળા પંદરથી વીસ મિનિટની અંદર અહીંયા પહોંચી ગયા. ગમે એટલે દૂર હોય પણ એ ખરેખર બહુ ટેલેન્ટ છે આ બાબતમાં, ધ્યાન હારી દઈએ પણ દીપડો પકડાતો નથી.
ચોક્કસપણે વાત કરવામાં આવે તો જે કૃષ્ણનગર ગામમાં છે તે દીપડો ઘૂસ્યો હતો, ત્યારબાદ છે તે ગ્રામજનોમાં છે તે કંઈક ના કંઈક ભયનો માહોલ સર્જાયો છે. ગામના લોકો છે તે રાત્રિ દરમિયાન છે તે પોતે પહેરેદારી કરતા હોય છે. વન વિભાગની ટીમ દ્વારા છે તે પાંજરું પણ મૂકવામાં આવ્યું છે. આપને દ્રશ્યો બતાવીશું કે જે કૃષ્ણનગરના જે સ્મશાન આવેલું છે તે સ્મશાનમાં છે તે દીપડો ઘૂસ્યો હતો અને જે આ ઝાડ છે તેના નીચે છે તે દીપડો જોવા મળ્યો હતો. અને જે વાત કરવામાં આવે તો જે અહીંયા જ તે દીપડો બેઠો હતો. લાલજીભાઈ, આપે અહીંયાથી દીપડો જોયો તો આપ કઈ જગ્યાએ હતા?
આપણે સામે જો પાણી નડી રહી ને ત્યાં સામે ઊભો, ત્યાંથી આમ આવતો હતો, દેખી ગયો અહીંયા સીધે સીધો, એ તો હૂતો હતો, એટલે મેં સીધી હળી કાઢી. તો હવે અંદર તો ઊભું ન રહેવાય, એટલે સીધો ભાગતો ભાગતો આમ નીકળી ગયો અને સીધો વંડો ઠેકીને ઓલી બાજુ નથી ઠેકાય એવું છતાંય હું ઠેકી ગયો. હું સાઠ વર્ષની ઉંમર છે મારી, ઠેકાય નહીં, આવડો મોટો વંડો થોડો ઠેકાય. તો બીક વસ્તુ એવી છે ને કે ભાગવું પડે, નીકળી ગયો.
ચોક્કસપણે વાત કરવામાં આવે જે આ ઝાડ છે તેના નીચે જ તે કૃષ્ણનગરનું જે સ્મશાન આવેલું છે તેમાં આ ઝાડની નીચે છે તે દીપડો જોવા મળ્યો હતો. લાલજીભાઈએ પોતાની એ નરી આંખે અહીંયા દીપડો જોયો હતો અને જે દીપડાને જોતા જ તે તેઓ અહીંથી નાસી છૂટ્યા હતા. પરંતુ જે વાત કરવામાં આવે તો જે દીપડો છે રાજકોટ પંથકમાં છે તે ઘણા છેલ્લા કેટલા દિવસથી જોવા મળી રહ્યો છે. તો કંઈકના કંઈક ગ્રામજનોમાં છે તે ભયનો માહોલ છવાયો છે. એ સૌપ્રથમ છે તે વાગુદડ ગામમાં જોવા મળ્યો હતો, ત્યારબાદ છે તે મુંજકા ગામમાં જોવા મળ્યો હતો અને જે વાત કરવામાં તો કૃષ્ણનગરના ગામ આવેલું છે તેના સ્મશાનમાં છે તે પાંજરું પણ વન વિભાગ દ્વારા મૂકવામાં આવ્યું છે. તે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે પાંજરું મૂકવામાં આવ્યું છે. દીપડાને પકડવા માટેની છે તે વન વિભાગ તજવીજ હાથ ધરી રહ્યા છે, પરંતુ જે અલગ અલગ ગામોમાં છે તે દીપડો જોવા મળી રહ્યો છે. પરંતુ જે વન વિભાગ દ્વારા આ જે કામગીરી કરવામાં આવી રહી છે, પાંજરું મૂકી અને દીપડાને પાંજરે પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે આપણી સાથે અન્ય ગ્રામજનો છે તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને કાકા, આપના ગામમાં દીપડો જોવા મળ્યો હતો, હાલ ગામ પર શું સ્થિતિ જોવા મળી રહી છે?
હવે અહીંયા આજુબાજુમાં વાડિયું છે, આપણી જ અહીંયા વાડી છે. હવે વાડીએ મજૂર પણ રહે છે.
હવે અત્યારે પાણી વારવાનું માહોલ છે, ઢોર બાંધ્યા છે, એટલે બધાને તકલીફ પૂરેપૂરી છે, સમજી ગયા? કારણ કે નીકળવું તો ખરું ને ત્યાંથી, બહાર નીકળી નથી શકતા કોઈ. ગામમાં એવું છે અને સીમમાં પણ એવું છે. એટલે ગામમાં થોડોક ઓછો વાંધો આવે, પણ સીમમાં તો શું છે, આ બધા મજૂર વર્ગ એટલા બધા રહે છે ને કે બહુ બીવે છે. અમે રાતે અમારે એને ભેગું જાગવું પડે, સમજ્યા? એવું છે.
રાત્રિ દરમિયાન છે તે કંઈકના કંઈક કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે દીપડો છે વહેલી તકે પકડાય તે માટે છે તેઓ આજીજી કરી રહ્યા છે. વન વિભાગ દ્વારા છે તે પાંજરું ગોઠવવામાં આવ્યું છે. દીપડાને પકડવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.